આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
પઢેગા ઇન્ડિયા આગે બઢેગા ઇન્ડિયા'' મોરબી જિલ્લાના ચોત્રીસ ગામોમાં લાઇબ્રેરી શરૂ કરવામાં આવી. મોરબી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિની દીર્ઘદ્રષ્ટિ અને માર્ગદર્શન હેઠળ મોરબી જિલ્લાના ધોરણ બાર અને તેનાથી ઉપરના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ભારત સરકાર અને ગુજરાત સરકારશ્રીની વિવિધ ખાતાઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી વિદ્યાર્થીઓ પોતાના જ ગામમાં કરી શકે અને સરકારશ્રીની વિવિધ ખાતાઓમાં અધિકારી અને કર્મચારી તરીકે સિદ્ધિ હાંસલ કરી શકે એવા શુભ આશયથી સડસઠમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી રૂપે મોરબી જિલ્લાના ચોત્રીસ ગામોમાં જે તે પોતાના ગામના દાતાઓશ્રીના યોગદાનનું આહવાન કરી સ્પર્ધાત્મક પરીક્ષાના આશરે એકસો ચાલીસ જેટલા પુસ્તકોની લાઇબ્રેરી શરૂ કરવામાં આવી હતી. જેમાં મોરબી તાલુકાના બાર ગામો, ટંકારા તાલુકાના છ ગામો, ટંકારા પ્રતિ વિસ્તારના માનનીય ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાની હાજરીમાં વીરપર ખાતે તેમજ વાંકાનેર તાલુકાના દસ ગામો, માળિયા તાલુકાનું એક ગામ અને હળવદ તાલુકાના પાંચ ગામોનો સમાવેશ કરવામાં આવેલ હતો. આગામી સમયમાં મોરબી જિલ્લાના તમામ ગામોમાં આવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે એ જ ગામના દાતાઓશ્રીના યોગદાન આપી શરૂ કરવા માટે માનનીય જે એસ પ્રજાપતિનો શુભ આશ્રય છે અને વધુ લાઇબ્રેરી પર દરેક ગામમાં શરૂ કરવામાં આવશે. આ તકે ટંકારા તાલુકાના વીરપર ગામે વશરામભાઈ પરસોત્તમભાઈ ભાલોડિયા, સુનિલભાઈ પરસોત્તમભાઈ ભાલોડિયા, હરજીવનભાઈ પરસોત્તમભાઈ ભાલોડિયા પરિવાર તથા મયુર સ્મૃતિ પુસ્તક પરબનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજે શરૂ કરાયેલ પુસ્તકાલયમાં આઠ પ્રકારના પાંચસોથી વધુ પુસ્તકો રાખવામાં આવ્યા છે, જેમાં મનુષ્ય જીવનને પ્રેરિત કરે તથા બાળકો પર વાંચી આગળના અભ્યાસ માટે તેમજ જીવનમાં ઉપયોગી થાય તેવા પુસ્તકો, તેની સાથે જ ગ્રામ્ય જીવનને લગતા તથા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ ઉપયોગ આવે તેવા પુસ્તકોનો સંગ્રહ રાખવામાં આવ્યો હતો અને આરોગ્યલક્ષી જાણકારી મળી રહે તેવા પણ પુસ્તકો સાથે રખાયેલા હતા. આ તકે વીરપર ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ લીખિયા તથા ગ્રામ પંચાયત તલાટી અને પંચાયતના સભ્યો, ટંકારા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા અને બહોળી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
જે વીરપર ગ્રામમાં જે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું તેના વિશે શું કહેશો?
આજે વીરપર ગામે વસરામભાઈ ભાલોડિયા પરિવાર દ્વારા મયુર સ્મૃતિ પુસ્તક પરબનું ઓપનિંગ કર્યું. આ ઓપનિંગ કર્યા પછી આ પરબ વિશે જાણ્યું ત્યારે આઠ પ્રકારના પાંચસોની ઉપરના પુસ્તકો આ લાઇબ્રેરીની અંદર વસાવ્યા છે. મનુષ્ય જીવનની અંદર, ગ્રામીણ જીવનની અંદર જે જરૂરિયાત છે એવા આરોગ્ય હોય કે અભ્યાસ હોય, બાળકોને આગળ અભ્યાસ માટે જવાનું હોય અને ઉચ્ચ શિક્ષણ માટે જવાનું, જનરલ નોલેજ હોય અને ખેતી વિષયક હોય, તમામ પ્રકારના પુસ્તકો વસાવેલા છે. આજે દેશની જરૂરિયાત રાજ્યની જરૂરિયાત, ગામડાની જરૂરિયાતને અનુરૂપ આ પરબની અંદર પુસ્તકોનું વસાવ્યા છે. ત્યારે ગામ લોકોને વિનંતી કરું કે આ પરબ થકી આપણે પુસ્તકોમાંથી કંઈક ને કંઈક લઈ અને ગામને આપી, રાજ્યને આપી અને દેશને આપી એવી ગામ લોકોને સૌને શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. અને જ્યારે વસરામભાઈ પરિવારના આજે ગામને પુસ્તકાલય આપ્યું છે, પરબ આપ્યું છે પુસ્તકોનું, ત્યારે ગામ લોકો પણ સારી રીતે અને અભ્યાસ કરે અને એના પોતાના જીવનની અંદર આગળ વધે એવી શુભકામના પાઠવું છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વસરામભાઈ અને ભાલોડિયા પરિવારનો કે આ વીરપર ગામે આ પુસ્તક લોકોને આપ્યું છે અને લોકાર્પણ કર્યું છે. અસ્તુ.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.